લાઈન ટીવી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અંદર પવનની ઝડપ પણ ઘટી ગઈ છે, એટલે કે અરબી સમુદ્ર પરથી આવતા પવનની ઝડપ પણ ઘટી ગઈ છે. આ સિવાય મુંબઈની અંદર સતત 2 દિવસથી આ વરસાદ પડી રહ્યો છે અને હવે તમે જોઈ શકો છો અહીંયા મિત્રો સ્પષ્ટ કે અરબી સમુદ્રની અંદર મિત્રો પવનની ઝડપ ઘટતાની સાથે જ બંગાળની ખાડીવાળા જે વાદળો છે એ ગુજરાત તરફ મંડરાઈ રહ્યા છે, ગુજરાત તરફ આવી રહ્યા છે. એટલે કે આજથી જ મેઘરાજાની ધુઆધાર બેટિંગની શરૂઆત થવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ મિત્રો આ વખતે જોવા મળવાનો છે અને ઘણા વિસ્તારોની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. નદી નાળા છલકાઈ જશે, કૂવાની અંદર પાણીના સ્તર ઊંચા આવશે. નર્મદા નદીનો બંધ હોય કે તાપી નદી હોય કે મહી નદી હોય, આ તમામ નદીની અંદર ભારે પૂર આવશે, જેને લઈને પાણીનો જથ્થો ઉપર આવતા કેટલાક બંધો છલકાઈ જવાના મેસેજ પણ મિત્રો મળવા લાગશે. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બંગાળની ખાડીવાળી બનેલી સિસ્ટમને કારણે ગુજરાતમાં આગામી અઠવાડિયું ખૂબ જ સારો વરસાદ પડવાનો છે. તો કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, કયા કયા જિલ્લામાં કઈ તારીખે વરસાદ પડશે, કેવો વરસાદ પડવાનો છે અને ખેડૂતોએ શું કાળજી લેવી, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ લાઈન ટી પર ના હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકની અંદર ઓનલી ગુજરાત Varsad na samachar ફેસબુક પેજ છે, એને હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી ફોલો કરી દેજો. સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદની આગાહી જોઈ લેવી તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો આગામી ખાસ કરીને આજથી જ આગામી 12 કલાકની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં તેની શરૂઆત થઈ જશે. આગામી 3 દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં આગામી 5 દિવસનો મેપ જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો અતિ ભારે વરસાદ, અમુક વિસ્તારમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ. આ સિવાય આગામી 10 દિવસનો મેપ જોઈએ તો સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર મેઘરાજા ધુઆધાર બેટિંગ કરશે. અહીંયા તમને સ્પષ્ટ પહેલાં સિસ્ટમની વાત કરી દઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને 15 તારીખ છે આજે, અને આજે 15 તારીખની જો વાત કરવામાં આવે તો બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને તેની ટ્રમ્પ રેખા છે એકદમ મિત્રો નીચે આવવાને કારણે ગુજરાતની અંદર ખાસ કરીને ધુઆધાર બેટિંગ થવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ જવાનો છે, જેને લઈને મિત્રો જોઈ શકો બંગાળની ખાડીની અંદર ઉપરા ઉપરી 3 સિસ્ટમ બની અને આ તમામ સિસ્ટમ છે ગુજરાત તરફ આવશે. તો એક 15 તારીખની સિસ્ટમ જોઈ લો. આ સિસ્ટમ છે 16, 17 તારીખની આસપાસ ગુજરાત ઉપર હશે, એ તમે જોઈ શકો છો. એવા જ સમયે 17 તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર બીજી સિસ્ટમ બનશે અને તે મિત્રો 18 ને 19 તારીખની આસપાસ ગુજરાત ઉપર રહેશે. આ સિવાય 19 તારીખે પણ તમે જોઈ શકો છો એક સિસ્ટમ બનશે અને આ સિસ્ટમ છે 21 અને 22 તારીખની આસપાસ ગુજરાત ઉપર હશે. તો આમ ઉપરા ઉપરી ત્રણ સિસ્ટમ બનશે અને છેલ્લી સિસ્ટમ 22 તારીખની આસપાસ બની રહી છે. આ જોઈ શકો છો, જે ખૂબ જ મોટી છે, પરંતુ અરબી સમુદ્રમાંથી આ પવનને ખાસ કરીને આ સિસ્ટમને ધક્કો લાગશે, જેને લઈને આ સિસ્ટમ છે વધારે ગુજરાત તરફ આવ્યા કરતાં આ સિસ્ટમ દિલ્હી તરફ જાય તેવી શક્યતા. એટલે કે ત્રણ સિસ્ટમ તો ગુજરાત ઉપર આવશે, જેને લઈને એક અઠવાડિયું સુધી ધુઆધાર બેટિંગ થશે. પરંતુ ચોથી જે સિસ્ટમ બની રહી છે, આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને હાલ મિત્રો ઉત્તર ગુજરાત તરફ ફંટાય તેવી શક્યતા રહેલી છે. પરંતુ તેને લઈને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતની અંદર ખૂબ જ ભારે વરસાદ થવાનો છે. હવે મિત્રો આપણે વાત કરીએ ખાસ કરીને આજે કયા જિલ્લાની અંદર વરસાદની આગાહી છે, તો વહેલી સવારે આ સિસ્ટમને કારણે ખાસ કરીને જોવા જઈએ તો ઉત્તર દક્ષિણ ગુજરાતમાં સુરત અને એની આસપાસ વરસાદ જોવા મળી શકે છે. બપોર પછીની જો વાત કરવામાં આવે તો અહીં સ્પષ્ટ જોઈ શકો છો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ઘણા ખરા ભાગોની અંદર સારો વરસાદ પડશે. લગભગ 100 કરતાં વધુ તાલુકાની અંદર આજે વરસાદ પડી શકે છે. ખાસ કરીને 16 તારીખે સૌથી મોટી આગાહી, 16 તારીખનો મેપ જોઈ શકો છો. 16 તારીખે સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ શરૂ થશે. ભારેથી અતિ ભારે વરસાદ સવારની અંદર જ ખાબકી જશે અને 24 કલાક દરમિયાન અમુક વિસ્તારની અંદર 10 ઇંચ કરતાં પણ વધુ વરસાદ છે એ જોવા મળી શકે છે એક જ દિવસમાં. અને 10 દિવસની અંદર એટલે કે આ અઠવાડિયા દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક એવા જિલ્લાઓ છે જ્યાં 15થી 20 ઇંચ સુધીનો વરસાદ પણ મિત્રો આ અઠવાડિયા દરમિયાન જોવા મળે તેવી શક્યતા છે. આ સિવાય તમે જોઈ શકો અમુક વિસ્તારમાં રેડ એલર્ટ પણ છે, અતિમાં અતિ ભારે વરસાદ છે જોવા મળશે. સાથે તમે જોઈ રહ્યા છો કે રાત્રિનો પણ વરસાદ જોવા મળી રહ્યો છે. રાત્રે પણ અમુક વિસ્તારોની અંદર મિની વાવાઝોડા સાથે ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતની જો વાત કરીએ તો કચ્છ અને ઉત્તર ગુજરાતનો નંબર 17 તારીખથી જોવા મળી શકે છે અને 17 તારીખથી કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડશે. જો કે આ પહેલાં પણ વરસાદ જોવા મળશે કચ્છની અંદર, પરંતુ છૂટાછવાયા વરસાદ જોવા મળશે, પરંતુ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ છે એ કચ્છની અંદર અને ઉત્તર ગુજરાતમાં 17 તારીખથી જોવા મળી શકે છે. 18 તારીખથી ખાસ કરીને તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારોની અંદર ભારે ગાજવીજ સાથે મિની વાવાઝોડા સાથે મિત્રો ધુઆધાર બેટિંગ થઈ શકે છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ આપવામાં આવેલું છે. ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને આપણે વાત કરી હતી કે શનિવાર સુધી, તો અહીંયા તમે રવિવારનો મેપ જોઈ શકો છો. તો રવિવારે કોઈ ખાસ મોટી આગાહી નથી. જોકે આ લોંગ ટાઈમનું હોય છે એટલે કે એમાં ફેરફાર થતો રહેતો હોય છે.
ખાસ કરીને અરબી સમુદ્રમાંથી તેજ પવન ફૂંકાવાને કારણે સોમવારથી લઈને શનિવાર સુધી અને રવિવાર સુધી મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે. ત્યારબાદ આપણે મિત્રો વાત કરી હતી કે એક સિસ્ટમ બને છે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવવાને બદલે ખાસ કરીને દિલ્હી તરફ અને રાજસ્થાનની ઉપર પંજાબ તરફ ફંટાય તેવી શક્યતા દેખાઈ રહી છે. તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, તેની અસર મિત્રો ખાસ કરીને જોવા મળશે, પરંતુ વધારે અસર મિત્રો આ સિસ્ટમની ઉત્તર પ્રદેશ અને દિલ્હી તરફ જોવા મળે તેવી શક્યતા છે. પરંતુ આ 5 દિવસની અંદર ગુજરાતના લગભગ તમામ વિસ્તારોને ખાસ કરીને આ સિસ્ટમ આવરી લેશે અને ભારેથી અતિ ભારે વરસાદ છે એ રવિવાર સુધી લગભગ સંપૂર્ણ ગુજરાતની અંદર જોવાશે. એટલે કે આખું અઠવાડિયું હેલી સાથે અને ખાસ કરીને ધમાકેદાર ધુઆધાર બેટિંગ કરવાની છે અને ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. પડે પડની અપડેટ અમે આપતા રહીશું, તો અમારી ચેનલ સાથે જરૂરથી જોડાયેલા રહેજો. તેમજ આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. ખેડૂતોના ગ્રુપમાં પણ શેર કરવાનું ભૂલશો નહીં. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.